Harsiddhi એક દિશા શૂન્યથી સર્જન તરફમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધીમાં NMMSની પરીક્ષામાં વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાના છીએ, જેમાં પ્રથમ ભાગમાં 40 પ્રશ્નો અને આના પછીના બીજા ભાગમાં 40 પ્રશ્નો, એમ કરીને કુલ 80 પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. પ્રશ્નોના જવાબ જો તમને ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખતા રહેજો. જેમ કે પ્રથમ જે પ્રશ્ન છે એમાં નીચેના પૈકી કયો હળ ભાગ નથી? ચાર ઓપ્શન છે, ફાલ, જોત, હલશાફ્ટ, ઓરણી. તો મિત્રો, સાચો જવાબ છે ઓરણી. ડેન્ગ્યુ વાયરસનું વાહક કયું છે? માખી, માદા એનિફિલિસ મચ્છર, પ્લાઝ્મોડિયમ કે માદા એડિસ મચ્છર? તો સાચો જવાબ છે મિત્રો ડી, માદા એડિસ મચ્છર. નીચે પૈકી કયા રેસા સંશ્લેષિત રેસા નથી? રેયોન, નાયલોન, એક્રેલિક કે રેશમ? કયા રેસા સંશ્લેષિત રેસા નથી? તો સાચો જવાબ છે મિત્રો રેશમ, જે કુદરતી રેસામાં આવશે. રમકડા, કાંસકા વગેરે બનાવવા શું વપરાય છે? સેલ્યુલોઝ, એક્રેલિક, બેકેલાઇટ કે પીવીસી? સાચો જવાબ છે મિત્રો પીવીસી. રમકડા, કાંસકા બનાવવા માટે પીવીસીનો ઉપયોગ થાય છે. કઈ ધાતુને કેરોસીનમાં રાખવામાં આવે છે? નિકલ, સોડિયમ, તાંબુ કે મેગ્નેશિયમ? તો મિત્રો, સાચો જવાબ આવશે સોડિયમ. ખોરાકના પેકિંગ માટે કઈ ધાતુ ઉપયોગી છે? ઝીંક, તાંબુ, એલ્યુમિનિયમ કે કેલ્શિયમ? સાચો જવાબ છે મિત્રો એલ્યુમિનિયમ. સીએનજીમાં મુખ્ય ઘટક કયો છે? મિથેન, બ્યુટેન, ઇથેન કે પ્રોપેન? તો સાચો જવાબ આવશે મિત્રો મિથેન. તો તમે કમેન્ટ બોક્સમાં લખજો કે પીએનજીમાં જે કોલસા સળગાવતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? Nitrogen oxide, carbon monoxide, carbon dioxide કે ઓક્સિજન? તો સાચો જવાબ આવશે મિત્રો કાર્બન મોનોક્સાઇડ. કમેન્ટ બોક્સમાં લખજો કે સળગાવવામાં કયો વાયુ જરૂરી છે. રેડ ડેટા બુક એટલે શું? વન્ય પ્રાણીઓની નોંધવાની બુક, લાલ કલરની બુક, નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક કે પ્રાણીઓના રહેઠાણનો રેકોર્ડ રાખતી બુક? તો મિત્રો, સાચો જવાબ થઈ જશે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક એટલે રેડ ડેટા બુક. સરકારે અમલમાં મૂકેલ પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ્ય શું છે? વાઘથી માનવ વસ્તીનું સંરક્ષણ, વાઘથી પાલતુ પ્રાણીનું સંરક્ષણ, વાઘના સંરક્ષણ અને તેની વસ્તીની જાળવણી, વાઘની વસ્તીનો વધારો અટકાવવો. તો મિત્રો, સાચો જવાબ થશે વાઘના સંરક્ષણ અને તેની વસ્તીની જાળવણી. સંજય ગાંધી વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલું છે? રાજસ્થાન, મહારાષ્ટ્ર, મિઝોરમ, ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ઉત્તર પ્રદેશ.
ખાલી જગ્યા તે કોષની ક્રિયાઓનું નિયમન કરે છે. કોષ કેન્દ્ર, કોષ દિવાલ, કોષ રસ કે કોષ સ્તર? સાચો જવાબ થશે મિત્રો, કોષ કેન્દ્ર. શ્વેતકણ માનવ શરીરના કયા તંત્રના કોષો ગણાય છે? પાચન તંત્ર, પ્રજનન તંત્ર, શ્વસન તંત્ર કે રુધિર પરિવહન તંત્ર? તો મિત્રો, શ્વેતકણ એક રુધિરકણ છે, તો રુધિર પરિવહન તંત્ર સાચો જવાબ થશે. કીટકોમાં કયું કીટક જીવતી બાળ સંતતિને જન્મ આપે છે? મચ્છર, માખી, વંદો કે પતંગિયું? આ પ્રશ્નમાં મિત્રો, તમારે શું યાદ રાખવાનું છે? ઈંડા આપતા પ્રાણીઓ અને બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ. તો આમાં સાચો જવાબ થશે વંદો. હોકાયંત્રમાં NEWSમાં W શું દર્શાવે છે? દક્ષિણ દિશા, પૂર્વ દિશા, ઉત્તર દિશા કે પશ્ચિમ દિશા? તો મિત્રો, સાચો જવાબ થશે પશ્ચિમ, North, East, West and South. આંખના સ્વાસ્થ્ય માટે કયું વિટામિન જરૂરી છે? Vitamin A, vitamin C, B કે ડી? તો સાચો જવાબ થશે મિત્રો, વિટામિન એ. એ જ રીતે વિટામિન સી, બી અને ડી કયા જરૂરી છે એ પણ તમે વાંચી લેજો. નીચેના પૈકી કયું એકકોષી પ્રાણી છે? યીસ્ટ, ક્લેમિકોમોનાસ, યુગ્લિના, અળસિયું. અહીં ક્લેમિડોમોનાસ એવું યાદ રાખજો. અહીં સાચો જવાબ જે એકકોષી પ્રાણી છે એ છે યુગ્લિના. નીચેનામાંથી કયું કુદરતી ખાતર નથી? છાણિયું ખાતર, લીલો પડવાશ, યુરિયા કે ખોળનું ખાતર? તો અહીં મિત્રો, સાચો જવાબ થશે યુરિયા અને બાકીના જે ત્રણ છે એ કુદરતી ખાતરો છે. નરી આંખે ન જોઈ શકાતા કોષોને જોવા માટે કયું સાધન વપરાય છે? માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપ, પેરિસ્કોપ કે સ્ટેથોસ્કોપ? તો મિત્રો, અહીં સાચો જવાબ થશે માઇક્રોસ્કોપ. નીચેનામાંથી કયા માતાના શરીરમાં અંતઃફલન થાય છે? માછલી, મરઘી, દેડકા કે સ્ટારફિશ? તો અહીં સાચો જવાબ આવશે મિત્રો, દેડકા, કેમ કે બાકી ત્રણ માછલીઓ હતી જે ઈંડા બહાર આપે છે. કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે ટેડપોલનું પુખ્ત વયમાં રૂપાંતરણ પામવાની પ્રક્રિયાને શું કહે છે? ફલન, કાયાંતરણ, સ્થાપન કે કલિકા સર્જન? તો મિત્રો, સાચો જવાબ થશે કાયાંતરણ. ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે જે પાણી છૂટવા જેવો અવાજ ઉત્પન્ન થાય છે તે કયા વાયુની હાજરી સૂચવે છે? હાઇડ્રોજન, ઓક્સિજન, હિલિયમ કે નાઇટ્રોજન? તો મિત્રો, સાચો જવાબ થઈ જશે હાઇડ્રોજન. મારો નોનસ્ટિક કુકવેરની બનાવટમાં વપરાશ થાય છે. પોલિએસ્ટર, ટેફલોન, રેયોન કે નાયલોન? તો મિત્રો, સાચો જવાબ થઈ જશે ટેફલોન.
ઘરમાં વિદ્યુત ઉપકરણોની વિદ્યુત પરિપથમાં કેવા જોડાણમાં જોડવામાં આવેલા હોય છે? શ્રેણી, સમાંતર, બંધ કે મિશ્ર? તો સાચો જવાબ થશે મિત્રો સમાંતર જોડાણ. નીચેનામાંથી કયો ઉચ્ચાલનમાં ભાગ નથી? અંતર, આધારબિંદુ, ભાર કે પ્રયત્નબળ? ઉચ્ચાલનનો ભાગ ન હોય તેવું, તો મિત્રો અંતર. કઈ પદ્ધતિ નિતારણ પદ્ધતિનો એક જ પ્રકાર છે? બાષ્પીભવન, ઊર્ધ્વપાતન, પૃથ્થકરણ, વિભાગીય નિસ્યંદન. નિતારણ પદ્ધતિ, તો મિત્રો નિતારણ પદ્ધતિમાં આવશે બાષ્પીભવન. પૃથ્વી ઉપર 60 ન્યૂટન વજન ધરાવતા પદાર્થનું ચંદ્ર પર વજન કેટલું થાય? તો મિત્રો છઠ્ઠા ભાગનું થાય. 60 ન્યૂટન, 10 ન્યૂટન, 360 ન્યૂટન કે 588 ન્યૂટન? મિત્રો યાદ રાખજો કે પૃથ્વી ઉપર જે વજન હોય તેનું ચંદ્ર ઉપર વજન છઠ્ઠા ભાગનું થઈ જાય, એટલે 60નો છઠ્ઠો ભાગ થશે 10. બે અરીસા વચ્ચે 60નો ખૂણો રાખવાથી વસ્તુના કેટલા પ્રતિબિંબ મળે છે? તો મિત્રો આમાં કઈ રીતે યાદ રાખવાનું? તો 360 ભાગ્યા જે તમને ખૂણો આપેલો છે તે કરી દેવાનું, એટલે કે 360 ભાગ્યા 60, તો પ્રતિબિંબો થઈ જશે 6 થવા જોઈએ. અહીં જવાબ ખોટો ટીક કરેલો છે, 6 આવશે. કયા પ્રકારનું પ્રતિબિંબ હંમેશા ચત્તું હોય છે? તો ઓપ્શન છે વાસ્તવિક, આભાસી, નાનું કે મોટું? તો મિત્રો જવાબ થશે આભાસી. નીચેનામાંથી કયું સંયોજન નથી? ખાંડ, મીઠું, પાણી, સોનું. તો જવાબ આવશે મિત્રો સોનું. સંયોજન એટલે શું? તો સંયોજન એટલે કે બે કે તેથી વધારે તત્વોનું બનેલું હોય, બે કે તેથી વધારે તત્વોનું બનેલું હોય એને સંયોજન કહેવાય. અને સોનું એ એક જ હોય છે, તો એ સોનું જે છે એ સંયોજન નથી. ડૉક્ટરનું થર્મોમીટર કેટલા ગાળાનું તાપમાન માપી શકે છે? 65 ડિગ્રીથી 106 ડિગ્રી ફેરનહીટ, 95 ડિગ્રીથી 106 ડિગ્રી સેલ્સિયસ, 0 ડિગ્રીથી 110 ડિગ્રી સેલ્સિયસ, 0 ડિગ્રીથી 110 ડિગ્રી ફેરનહીટ. તો મિત્રો અહીં સાચો જવાબ થઈ જશે 95 ડિગ્રીથી 106 ડિગ્રી ફેરનહીટ. તો મારો પ્રશ્ન એ છે કે જે સી ઓપ્શન છે, સી 0થી 110 ડિગ્રી સેલ્સિયસ, એ ક્યાંનું થર્મોમીટર, ક્યાં વપરાય? કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કયા ગ્રહને સવારનો તારો કહે છે? બુધ, ગુરુ, શુક્ર કે મંગળ? જવાબ છે મિત્રો શુક્ર. તે સવારે સૌથી વહેલો દેખાય છે, એટલે કે ગ્રહને સવારનો તારો કહેવાય શુક્ર. ઠંડા પીણાઓમાં કયું વાયુ ઓગાળવામાં આવે છે? CO2, CO કે N? તો જવાબ થઈ જશે કાર્બન મોનોક્સાઇડ, CO. એક પ્રકાશ વર્ષ એટલે કેટલું અંતર? 9.46 ગુણ્યા 10ની 12 ઘાત કિલોમીટર, 9.46 ગુણ્યા 10ની 11 ઘાત કિલોમીટર, 9.46 ગુણ્યા 10ની 13 ઘાત કિલોમીટર, 9.46 ગુણ્યા 10ની 10 ઘાત કિલોમીટર. આપણે એક પ્રકાશ વર્ષનું અંતર લખવાનું છે, તો એક પ્રકાશ વર્ષનું અંતર થઈ જશે મિત્રો 9.46 ગુણ્યા 10ની 12 ઘાત કિલોમીટર.
કુદરતનું પ્રકાશનું ઠંડુ ઉદ્ગમ સ્થાન આગીયો જે છે, એ આગિયામાં કયો ઉત્સેચક આવેલો હોય છે? ટાયલિન, લ્યુસિફરેજ, ઇન્વેર્ટજ કે ઇરેટિસન? તો મિત્રો, સાચો જવાબ થઈ જશે ટાયલિન. તરતા પદાર્થનો નિયમ કોણે શોધ્યો હતો? આર્કમિડીઝ, ગેલેલિયો, ન્યૂટન કે એડિસન? સાચો જવાબ થઈ જશે મિત્રો, આર્કમિડીઝ. વિદ્યુત પ્રવાહને કયા એકમમાં માપવામાં આવે છે? કુલંબ, ઓમ, વોલ્ટ કે એમ્પિયર? તો સાચો જવાબ આવશે મિત્રો, એમ્પિયર. દૂધની ઘનતા માપવા માટે કયું સાધન વપરાય છે? હાઇડ્રોમીટર, બેરોમીટર, લેક્ટોમીટર કે વોલ્ટામીટર? તો મિત્રો, યાદ રાખજો, લેક્ટોમીટર. નીચેનામાંથી કયો પદાર્થ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે? તો એસિડ જ હોય. તો મીઠાનું દ્રાવણ, લીંબુનું દ્રાવણ, ધોવાના સોડાનું દ્રાવણ કે સોડિયમ બાયકાર્બોનેટ? તો મિત્રો, યાદ રાખજો, લીંબુનું દ્રાવણ. ધડાકા સાથે સળગતો વાયુ કયો? નાઇટ્રોજન, ઓક્સિજન, હાઇડ્રોજન કે હિલિયમ? તો મિત્રો, સાચો જવાબ થશે હાઇડ્રોજન. કયો પદાર્થ થર્મોપ્લાસ્ટિક નથી? થર્મોપ્લાસ્ટિક અને થર્મોસેટિંગ પ્લાસ્ટિક. તો એમાંથી આપણે લખવાનું છે કે કયો પદાર્થ થર્મોપ્લાસ્ટિક નથી? તો મેલેમાઇન. આપ સૌનો આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આ પછી આપણે વિભાગ 2માં અન્ય 40 પ્રશ્નોની ચર્ચા કરીશું અને ત્યારબાદ આપણે સમગ્ર વિજ્ઞાન અને ટેકનોલોજીના જેટલા પણ પ્રશ્નો કક્ષા 6થી 8માં આપેલા છે તે દરેકને ચકાસીશું.